નસવાડી તાલુકાના પિસ્તાલીસ ગામડાઓની અંદર વીસ કરોડ રૂપિયાનો ડામર રોડ રિસરફેસિંગ કામ માટે વડોદરા સ્થિત નિયમિત કન્સ્ટ્રક્શનને જાન્યુઆરી બે હજાર પચીસમાં વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને તેમ છતાં પણ સિત્તેર દિવસથી વધુ સમય પસાર થવા છતાં પણ એજન્સી દ્વારા હજુ કામ શરૂ કરવામાં નથી આવ્યું. આ સ્થિતિની અંદર ચોમાસામાં ખાડાવાળા રસ્તાઓ પર લોકોની અવરજવર મુશ્કેલ બને તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ અંગે નસવાડી તાલુકાના ગ્રામજનો અને સ્થાનિક આગેવાનો દ્વારા અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે અને તેમ છતાં એજન્સી દ્વારા કોઈ કાર્યવાહી નથી કરાઈ.
આ તો લગભગ આઠ દસ વર્ષથી આ બનેલો છે ડામર અને લગભગ આટલો બધો ઉખડી જશે, પણ તોય છતાં રોડ હજુ બનતો નહીં કહેવાય. એના માટે આવન જાવન નસવાડીના ફેરાવાળાને, કોઈ ગાડીવાળાને પંચર પડે છે, કોઈ ઈધર તીધર ઠિયા કરે છે કહેવાય. એટલે રસ્તો વહેલી તકે બને તો સારું. રસ્તામાં કપચી તો ઉપર આવી જાય છે બધી ખાસી, રોડ તો બધો ખાસો કપચી બી ઉપર આવી જાય છે અને જવાવાળાને આવન જવન જવાવાળાને મુશ્કેલી પડે છે.
પહેલા મહિનામાં આનું ટેન્ડર બહાર પડ્યું છે અને આજે ચાર મહિના વીતી ગયા, ચાર ચાર પાંચ મહિના, તો એ હજુ કામ ચાલુ નહીં કર્યું. આજે મેન રસ્તો છે અમારે રતનપુરાથી પીપળાજ જવાનો, એ પીડબ્લ્યુડીમાં મંજૂર થયેલો છે, પરંતુ નસવાડી તાલુકામાં વીસ કરોડનું કામ મંજૂર થયેલા છે અને ધારાસભ્ય શ્રી બધાને ખાતમુહૂર્ત કરેલા છે, પણ આજે આ ચારથી પાંચ મહિના થયા છે પણ હજુ પણ આનું કામ ચાલુ થયેલું નહીં, કારણ કે હવે ટૂંક સમયમાં ચોમાસું આવવાની બિલકુલ તૈયારી છે. જો ચોમાસામાં આ રોડનું ડામરનું કામ કરે તો એ પાણીના હિસાબે તકે એવું છે નહીં.
ChhotaUdaipur જિલ્લાના નસવાડી તાલુકામાં સાત જેટલા પેકેજો વીસ કરોડ રૂપિયાના ખર્ચે ડામર રસ્તા નવા બનાવવા માટે, જે દસ દસ વર્ષ જૂના રસ્તા છે તેને બનાવવા માટે મંજૂર કરવામાં. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ નસવાડી તાલુકાના માતુરાથી ડણી જવાનો રસ્તો છે. આવા સાત પેકેજો મંજૂર કરવામાં આવે છે. વીસ કિલોમીટરથી વધારે રસ્તા, ડામર રસ્તા જે ગામડાઓને જોડતા છે તે બનાવવા માટે મંજૂર કરવામાં આવ્યા, પરંતુ પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની નિષ્કાળજીના કારણે આજે ચાર ચાર માસ વીતી ગયા. ધારાસભ્યએ ખાતમુહૂર્ત પણ કરી દીધા, પરંતુ આજ દિન સુધી કામ શરૂ થયા નહીં. સરકારે વીસ કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી આપી દીધી, ત્યારબાદ કામો શરૂ ના થતા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓની બેદરકારી બહાર આવી છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.